નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વર્ક પરમીટના વિઝાના નામે લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ. સુરત શહેરમાં વર્ક પરમીટના વિઝાના નામે લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર આરોપીને સુરત શહેર ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. આરોપી અનેક લોકો પાસેથી વર્ક પરમીટના વિઝા અપાવવાના બહાને લાખો રૂપિયા પડાવ્યા હતા, પરંતુ ન તો વિઝા અપાવ્યા કે ન તો રૂપિયા પરત કર્યા. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ઇકોસેલ નાઓએ ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ અને ઇકોસેલ ખાતે ચાલતી તપાસમાં આરોપીઓએ ફરિયાદીને યુકે વર્ક પરમિટ વિઝા અપાવવાનું જણાવી ફરિયાદી પાસેથી રૂપિયા અઠ્યાવીસ લાખ એકાવન હજાર તથા સાહેદો કિશનભાઈ કિશોરભાઈ ઘરસંડિયા પાસેથી રૂપિયા પાંચ લાખ પચાસ હજાર તથા પરેશભાઈ નારાયણ જાની પાસેથી રૂપિયા આઠ લાખ સાઠ હજાર મળી કુલે રૂપિયા બેતાલીસ લાખ એકસઠ હજાર મેળવી લઈ વર્ક પરમિટના વિઝાનું કામ નહીં કરી તેમજ રૂપિયા પરત નહીં આપી ઓફિસે બેસવાનું બંધ કરી દઈ ગુનાહિત વિશ્વાસઘાત કરી ગુનો કરેલ છે. આરોપીની ઓળખ વિરલ કિરણ વશી તરીકે થઈ છે. પોલીસે આરોપીને ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનામાં અન્ય આરોપીઓની સંડોવણી છે કે કેમ તે અંગે પોલીસ વધુ તપાસ કરી રહી છે. આ ઘટના એવા લોકો માટે ચેતવણી રૂપ છે જેઓ વિદેશમાં નોકરી મેળવવા માટે વર્ક પરમિટના વિઝા મેળવવા માંગે છે. લોકોએ આવા કિસ્સાઓમાં સાવચેત રહેવું જોઈએ અને કોઈપણ એજન્ટને પૈસા આપતા પહેલા તેની વિશ્વસનીયતા ચકાસવી જોઈએ.
ફરિયાદી શ્રી સાધનાબેને પોતાને વિદેશ જવાનું હોવાથી વિઝા માટે તેઓએ પ્રતીક જયેન્દ્રસિંહ તથા તેના મધરનું સંપર્ક કરેલો અને એ બાબતે તેમણે પોતે જવા માટે, વિદેશ જવા માટે જે પ્રોસિજર કરવાની હોય એ પેપર્સ આરોપીઓને સબમિટ કરેલા અને જરૂરી ફી પણ આપેલી. પરંતુ ત્યારબાદ ઘણા સમય સુધી તેઓના વિઝા નહીં આવતા ફરિયાદીશ્રીએ જ્યારે તપાસ કરી ત્યારે તેઓ ઓફિસ બંધ કરી ત્યાંથી નીકળી ગયેલા. અમુક અમુક વખત જ્યારે તેમના એમ્પ્લોયી અને કર્મચારીઓ આવે તો તેઓ આ બાબતે પૂછપરછ પણ કરતા, પરંતુ તેઓને યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા તેમણે અમારી સમક્ષ આવી અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં આ બાબતે તેઓ સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત થયેલ છે એ રીતેની ફરિયાદ આપતા ફરિયાદી શ્રી સાધનાબેનની ફરિયાદ લઈ અને કુલ બેતાલીસ લાખ રૂપિયાની ફરિયાદ નોંધવામાં આવેલ છે. તેમની સાથે અન્ય સાહેદો પણ છે કે જેમણે પણ વિઝા આપવા માટેનું પોતે બાંહેધરી આપી અને વિઝા આપ્યા વગર તેઓએ તેમની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતા આ ગુનાના કામે હાલ અમે આરોપી વિરલ વસીને ધરપકડ કરી છે. તપાસ ચાલુ છે.